નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ અંગે મોટા સમાચાર. હવેના દિવસોમાં કપાસના ભાવ કેવા રહેશે અને આજના બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગુજરાત રાજ્યમાં બધા જ માર્કેટયાર્ડમાં કપાસની હરાજી હાલ શરૂ છે, પરંતુ ખેડૂતોને હાલના સમયમાં રૂપિયા 1200થી 1500 રૂપિયા મળે છે, જે ખેડૂતોને પોસાય તેમ નથી. અને 1700 રૂપિયા અથવા તો 1800 રૂપિયા થાય તો દવા, ખાતર, મજૂરી અને બિયારણનો ખર્ચ પણ નીકળી શકે. આમ આવા ને આવા ભાવ મળતા હોવાથી કપાસના ખેડૂતો ચિંતિત બન્યા છે. હવે આગામી દિવસોમાં કપાસના ભાવ કેવા રહેશે તે કપાસની આવક અને બજાર ઉપર આધાર રહેલો છે. ભારતમાં કપાસનું સૌથી વધારે વાવેતર મહારાષ્ટ્રમાં થાય છે, પણ વધારે ઉત્પાદન ગુજરાતમાં થાય છે. આમ કપાસનું ઉત્પાદન તો થાય છે, પણ ભાવ ખૂબ જ નીચા મળે છે અને આથી જ વાવેતર વિસ્તારના ઘટાડા સાથે આ વર્ષે કપાસનું ઉત્પાદન પણ ઘટવાનું અનુમાન છે. ગયા વર્ષે કપાસના ભાવ 1600 રૂપિયાથી 1700 રૂપિયા હતા, પરંતુ આ વર્ષે તેમાં મણ દીઠ રૂપિયા 150થી રૂપિયા 200નો ઘટાડો નોંધાયો છે, કારણ કે આંતરરાષ્ટ્રીય બજારમાં પણ કપાસના ભાવ ઘટી ગયા છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ધંધુકા 1001થી સબુચ્ચો 51, મોરબી 1250થી સબુચ્ચો 72, સાવરકુંડલા 1300થી સબુચ્ચો 70, જામજોધપુર 1330થી સબુચ્ચો 41, કુકરવાડા 1300થી સબુચ્ચો 66, બેચરાજી 1100થી 1370, લીલિયા મોટા 1275થી સબુચ્ચો 70, બાબરા 1380થી સબુચ્ચો 95, ઉપલેટા 1200થી સબુચ્ચો 15, માણસા 1315થી સબુચ્ચો 69, બોટાદ 1280થી સબુચ્ચો 85, જેતપુર 1038થી સબુચ્ચો 61, હળવદ 1200થી 1501, રાજકોટ 1321થી 1505, ભિલોડા 1300થી સબુચ્ચો 40, વડાલી 1350થી 1507, વાંકાનેર 1150થી સબુચ્ચો 42, ધારી 920થી સબુચ્ચો 30, જોટાણા 1370થી સબુચ્ચો 25, અમરેલી 920થી સબુચ્ચો 80, વિરમગામ 1225થી સબુચ્ચો 21, હારીજ 1200થી 1365, આંબલિયાસણ 1370થી સબુચ્ચો 32, કડી 1259થી સબુચ્ચો 61, હિંમતનગર 1250થી સબુચ્ચો 77, કોડીનાર 1150થી સબુચ્ચો 50, પાટણ 1170થી 1490, જામનગર 1000થી 1495, ગોંડલ 1151થી 1461, વિસનગર 1250થી 1481, તળાજા 1275થી 1445, થરા 1400થી 1470, સાણસમાં 1010થી 1397, જામખંભાળિયા 1340થી 1450, વિજાપુર 1250થી 1477, ગોઝારિયા 1325થી 1461, મહુવા 1000થી 1422, ઇકબલગઢ 1280થી 1400, જસદણ 1300થી 1460, સિદ્ધપુર 1250થી 1497, અંજાર 1410થી 1410, તલોદ 1301થી 1455, ભાવનગર 1235થી 1435. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.